કાચી કેરીમાંથી બનતી આ ટેસ્ટી કેન્ડી જો તમે એકવાર બનાવી લીધી તો તમારા બાળકો બહારની કેન્ડી ખાવાનું પણ ભૂલી જશે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાચી કેરીમાંથી એકદમ જેલી જેવી કન્સિસ્ટન્સીની કેન્ડી. તો આના માટે અહીંયા પર મેં એક મોટી સાઇઝની કેરી લીધી છે. તોતા કેરી એ સ્વાદમાં ઓછી ખાટી હોય છે, જેના કારણે આપણે આમાં ઓછી ખાંડનો ઉપયોગ કરી શકીએ. જો તમારી પાસે ખાટી કેરી હોય તો તે પણ લઈ શકાય, પણ તેમાં ખાંડનો ઉપયોગ વધારે કરવો પડે છે. અહીંયા પર મેં કેરીને એકદમ સારી રીતે છાલ ઉતારી અને ઝીણા ઝીણા એના કટકા કરી લીધા છે. હવે આપણે આ કેરીને સ્ટીમ કરવાની છે. અહીંયા મેં સ્વાદમાં ખાટી મીઠી લાગે એટલે નાની જે ખાટી કેરી મારી પાસે હતી તેનો પણ ઉપયોગ કરેલો છે, જેથી થોડીક ખટાશ પણ આમાં એડ થાય. તો હવે બધી કેરીના સારી રીતે ટુકડા કરી લીધા છે અને એક વાસણની અંદર પાણી ગરમ કરી અને તેમાં હવે આ કેરીને આપણે સ્ટીમ કરવાની છે. આ કેરીને પાણી ના લાગે એનું આપણે ધ્યાન રાખવાનું છે. તો પાંચથી દસ મિનિટ સુધી કેરીને એકદમ સારી રીતે આપણે સ્ટીમ કરી લીધી છે. અહીંયા પર તમે જોઈ શકો છો, આપણી કેરી ચપ્પુ અડાડતા એકદમ સારી રીતે તૂટી જાય છે. તો બસ આવી જ કન્સિસ્ટન્સીની આપણે આને પકાવવાની છે. હવે થોડી કેરી આપણી ઠંડી થાય એટલે એને આપણે મિક્સરમાં ચલાવી લઈશું. તો આ પ્રકારની પેસ્ટ બની ગઈ છે. હવે એક પેનની અંદર ઘી એડ કર્યા વગર જ આપણે કેરીની જે પેસ્ટ છે તેને સારી રીતે કૂક કરી લઈશું. અહીંયા પણ કેરીની પેસ્ટ મારે એક કપ જેટલી થઈ હતી, એટલે તેના બરાબર જ એક કપ જેટલી ખાંડ નાખી છે. તમે તમારી કેરીના સ્વાદના એકોર્ડિંગલી તમે ખાંડ ઓછી કે વધારે કરી શકો છો. હવે અહીંયા સ્વાદ માટે થોડું સંચળ પાવડર એડ કર્યું છે. હવે એક ચમચી જેટલા કોર્નફ્લાવરની અંદર થોડું પાણી એડ કરી આપણે સ્લરી પ્રિપેર કરી લઈશું. આ સ્લરીના કારણે જે આપણી કેન્ડી છે એ એકદમ થીક થઈ જશે અને એનું ટેક્સચર એકદમ જેલી જેવું થઈ જશે. આ સ્ટેજ ઉપર આપણે આમાં અડધી ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી આપણી કેન્ડી થોડી શાઇની બનશે. અહીં તમે જોઈ શકો છો કે ઘી એડ કર્યા બાદ જે આપણી કેન્ડી છે એ ઇઝીલી પેનમાંથી છૂટી પડી જાય છે અને અગાઉ જે કલર હતો એકદમ લાઇટ ગ્રીન હતો અને હવે ડાર્ક ગ્રીન થઈ ગયો છે. ક્વોન્ટિટી પણ અડધી થઈ ગઈ છે. તો હવે આ થીક આપણે કેન્ડીનું જે બેટર છે તેને આપણે ત્રણથી ચાર કલાક માટે ફ્રીઝર વગર જ પંખા નીચે નોર્મલ ટેમ્પરેચર ઉપર આપણે આને ઠંડુ કરીશું અને ત્યારબાદ તમે જુઓ તો એકદમ આસીને આસાનીથી આના ટુકડા થાય છે. તો એકદમ જેલી જેવી કન્સિસ્ટન્સી આની આવી ગઈ છે. માર્કેટમાં જે જેલી ચોકલેટ બનતી હોય છે એકદમ એના જેવી જ લાગે છે. હવે આને આજે આપણી કેન્ડી છે એ એકબીજા સાથે એકદમ ચોટેલી રહે છે, તે ના રહે એના માટે અહીંયા પર મેં ખાંડનો પાવડર કરી અને બધા ઉપર એકદમ સારી રીતે કોટ કરી લીધો છે. તમને એક કેન્ડી હું તોડીને બતાવું તો તરત જ તૂટી જાય અને એકદમ જેલી જેવી જ અને સ્વાદમાં ખાટી મીઠી આ કેન્ડી જો તમે બાળકોને આપશો તે તો તે બહારની ચોકલેટ ખાવાનું પણ ભૂલી જશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.